જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે? પતંગો જોવા કે ફટાકડી જોવા? આ ઉત્તરાયણમાં ગુજરાતીઓ ત્રણ તહેવાર હારે ઉજવી નાખે. આખો દિવસ ઉત્તરાયણ, સાંજે દિવાળી અને રાત્રે નવરાત્રી. રાત્રે મચ્છર કરડે તો શું કરવું? કાંઈ ન કરવું, ખંજવાળીને હુઈ જવું. બીજું તો શું કરી શકીએ આપણે? થોડા રજનીકાંત છીએ તો મચ્છર આગળ માફી મગાવી. હું નાનો હતો ને ત્યારે એકવાર સાયકલ ઉપરથી પડી ગયો હતો. ત્યારે ઇન્સ્ટાગ્રામ નહોતું, એટલે આ વાત આજે કહું છું. ઘણા દિવસો પછી હમણાં ઓર્ગેનિક ઊંઘ આવે છે, ના પંખો ના એસી. વહેલી સવારમાં થતો જાદુ કે સવારે છ વાગે ઉઠો, પછી એક બગાસું ખાઓ, પછી પાંચ મિનિટ ખાલી ઓઢીને સૂઈ જાઓ, પાંચ મિનિટ પછી ઉઠો, ઘડિયાળમાં જોવો, સવારના નવ વાગ્યા હોય. પેલાના જમણવારમાં અને અત્યારના જમણવારમાં મૂળભૂત ફેર. પેલા જમવાવાળા એક જગ્યાએ રહેતા અને પીરસવાવાળા ફેરા કરતા. હવે પીરસવાવાળા એક જગ્યાએ રહે છે અને જમવાવાળા ભાટકા કરે છે. મોબાઈલ બનાવતી કંપનીઓને કહેવાનું કે ચાલીસ પચાસ હજારથી માંડીને લાખો રૂપિયાના મોબાઈલ બનાવો છો તો મોબાઈલની બેટરી સો ટકાથી પાંચસો ટકા કરવામાં તમને વાંધો શું છે? લિખિતન લો બેટરી. તમારી બોડી ગમે એટલી વધી જાય પણ તમારા આંગળીઓની સાઈઝ એ નાકમાં જાય ને એટલી જ રહે છે. પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. નવરા બેઠા એક નવી શોધ. જો આપણે એમ કરીને તો ઠંડી હવા આવે અને જો આપણે એમ કરીને તો ગરમ હવા આવે. કરો ટ્રાય. વિદેશમાં કોક જોર જોરથી ગીત વગાડતું હોય ને તો એમ કહે કે please turn down your volume, અને આપણે અહીંયા એમ કહે કે તારા બાપાના લગ્ન છે.
એક ભાઈ રૂમાલ લેવા ગયા કે કેટલાનો રૂમાલ આપ્યો? કે પંદર રૂપિયાનો. દસમાં આપવો? કે ના ના, બારમાં તો અમારે ઘરે પડે છે. તો કે એમ તો ઘરેથી જ લઈ જઈશ. આ પ્રાણીઓને દુઃખ થતું હોય છે કે અમે ન્યા રહી ગયા અને માણસો એનિમલ બનીને ફેમસ થઈ ગયા. કોલેજમાં ભણતી ને ત્યારે એ કહેતી હતી કે મારે ફેશન ડિઝાઇનર બનવું છે.
અચ્છા.
હમણાં જ એના ઘરની બાજુમાંથી નીકળો, ત્યાં બોર્ડ મારેલું હતું કે સાડીના ફોલછેડા કરી આપશું. કાલે મારા દોસ્તારના માથે ચકલી ચરકી ગઈ. એણે ઉપર જોઈને ભગવાનનો આભાર માન્યો કે હે પ્રભુ, સારું છે તમે ગાય ભેંસ નથી ઉડાડતા. આને કહેવાય પોઝિટિવ થિંકિંગ. એક છોકરાએ એકસો આઠમાં ફોન કર્યો કે હેલો એકસો આઠ, મારો દોસ્તાર ક્રિસ્ટલ મોલ પાસે પડી ગયો છે, બહુ લાગ્યું છે, જલ્દી આવો. એકસો આઠ વાળા કે ક્રિસ્ટલ મોલનો સ્પેલિંગ લખાવો. દસ મિનિટ પછી પાછો ફોન આવ્યો કે હું એને ઢસડીને કે કે વી ચોક પાસે લઈ આવ્યો છું, લખો કે કે વી. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે? પતંગો જોવા કે ફટાકડી જોવા? વિવાહિત જીવન એટલે શું? પતિ પત્ની બે લગ્નમાં જવા માટે ટનાટન તૈયાર થયા હોય, મોંઘા મોંઘા સ્પ્રે છાંટ્યા હોય, બહાર તાળું દેતી વખતે શ્રીમતીજી એમ કહે કે બાઇકમાં આ કચરાની થેલી ભરાવી દ્યો, રસ્તામાં નાખતા જાશો.